આપણને નુકસાન થાય છે એમાં પહેલી આપણે સમજીએ મેગી બરોબર મેગી કેટલા ખાલી છે જે દર મહિના સુધી પણ સારા રાખતા હોય છે બરોબર આ જે પેકેજ છે ને એની પાછળ હોય ક્યારે બન્યું છે કેટલા મહિના સુધી વાપરી શકશો

ઘરે પડીએ દવાખાને જવું પડે ડોક્ટર અંકલ નું ખૂબ મોટું ઇન્જેક્શન મારી દે કટી કડવી દવાઓ આપી દે થાય કે ના થાય તો બોલો આખી નક્કી કરો કે પેડા મમે હવે મેગી ખાશું એની મેગી ખાવાની સેવ દેવાની વઘાર કરીને અને મેગી ખાવાની એમાંથી બનેલું ખાઓ તો શરીર માટે તંદુરસ્તી જળવાય હેલ્ધી પણ રહીએ અને બીમારી ના પડીએ ના ડોક્ટર પાસે જવું પડે ના કરવી કરવી દવાઈ ખાવી પડે તો આથી નક્કી કરો અમે બહારનું નહીં ખાઈએ પછી એનો તમારા ખોરાક અંદર ઉપયોગ કરવાનો જેથી કરીને એના ઉપર માટી હોય મચ્છર હોય ઉડી હોય તો એ બધું શું થઈ જાય તો એને સાફ થઈ જાય અને